નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમે એક કાર્ડ કઢાવીને 12 જેટલા મોટા લાભો મેળવી શકો છો. તો આ કાર્ડ દ્વારા તમને આવાસ યોજના માટે, મહિલાઓ માટે, દીકરીઓ માટે વગેરે સરકારની દરેક યોજનાઓના લાભ માત્ર એક કાર્ડથી જ મળશે. તો તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ આ કાર્ડ દ્વારા એટલે કે ઈ નિર્માણ કાર્ડ દ્વારા થતા ફાયદાની વાત કરીએ, લાભોની વાત કરીએ તો જે મહિલા શ્રમિકની નોંધણી થયેલ છે તેઓને પ્રસૂતિ માટે 27,500ની સહાય જે બે પ્રસૂતિની મર્યાદામાં આપવામાં આવશે. તો 27,500ની સહાય જે આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ આ કાર્ડ દ્વારા ધન્વંતરી રથ દ્વારા શ્રમિકોને મફત આરોગ્ય તપાસ પણ થઈ શકે છે. ત્યારબાદ પોતાના વ્યવસાય સાથે સંકળાયેલ રોગોની સારવાર માટે 3 લાખ સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદ શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ ફક્ત 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન અપાશે. ત્યારબાદ આ કાર્ડ દ્વારા સંતાનને 500થી લઈને 40,000 રૂપિયા સુધીની શિક્ષણ માટેની સહાય આપવામાં આવશે. ત્યારબાદ આગળ લાભોની વાત કરીએ તો શ્રી નાનજી દેશમુખ આવાસ યોજના હેઠળ મકાન માટે 1,60,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આવાસ માટે પણ જે 1,60,000ની સહાય આપવામાં આવશે. અને હાઉસિંગ સબસિડી યોજના હેઠળ જે 1 લાખ રૂપિયાની સબસિડી પણ આપવામાં આવશે. એટલે કે જે આવાસ માટે સબસિડી જે 1 લાખની સબસિડી પણ આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ અકસ્માતથી જે મૃત્યુ થાય એવા કિસ્સામાં 3 લાખ સુધીની સહાય જે આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. અને મરણોત્તર જે વારસદારને 7,000 રૂપિયાની સહાય જે આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. હવે દીકરીના નામે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ 25,000 રૂપિયાની સહાય જે દીકરીને આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ ઈ નિર્માણ કાર્ડનો હેતુ, તો એનો હેતુ શું છે એની વાત કરીએ તો મજદૂર વર્ગના લોકો જેવા કે કડિયા કામ કરતા, ધાબા ભરનારા, સુથાર કામ કરતા, વાયર ફિટિંગ કરતા જેવા લોકોને ગુજરાત સરકાર દ્વારા અમુક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તો આવા લોકોને ઈ નિર્માણ કાર્ડ દ્વારા આ સુવિધાનો લાભ ઉઠાવી શકે, જેથી આ કાર્ડ એ બહાર પાડવામાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ કે ઈ નિર્માણ કાર્ડ કઢાવેલા જે મજદૂરો એ લોકોને જ્યારે કોઈ મુસીબત આવે છે ત્યારે તેમને સહાય પૂરી પાડવામાં આવે છે અને સરકાર દ્વારા અનેક સરકારી યોજનામાં તેમને લાભ આપવામાં આવે છે. તો દરેક સરકારી યોજનાનો લાભ જે માત્ર એક કાર્ડ દ્વારા આપવામાં આવે છે, જેનું નામ છે ઈ નિર્માણ કાર્ડ. ત્યારબાદ વાત કરીએ કોણ કોણ કઢાવી શકે, તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ઘણી પ્રકારના કામ કરતા દરેક લોકો આ યોજના માટે જે કાર્ડ કઢાવી શકે છે, જેમાં શ્રમયોગી જેવા કે સ્ત્રી હોય, પુરુષ હોય, જે 18થી 60 વર્ષના, ત્યારબાદ સણતર કામ કરતા, ધાબા ટાઈમ જે ધાબા ભરતા હોય તે, ત્યારબાદ જે બાંધકામ કરતા હોય તે, ચૂના કે કલર કામ, ઇલેક્ટ્રિક્સનું કામ કરતા હોય, પ્લમ્બિંગનું કામ કરતા હોય. તો મિત્રો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો કે આ દરેક પ્રકારના જે કામ સાથે સંકળાયેલા લોકો આ કાર્ડ કઢાવીને જે ગુજરાત સરકારની તમામ યોજનાનો લાભ મેળવી શકે છે. ત્યારબાદ હવે વાત કરીએ કે આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. જો તમારે પણ કાર્ડ કઢાવવું હોય તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાંથી પહેલું છે અરજદારનું આધાર કાર્ડ. તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે. ત્યારબાદ બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, ત્યારબાદ આવક દાખલાની નકલ, એટલે કે આવક દાખલાનો છે તમારે પણ જરૂર પડશે. ત્યારબાદ ઉંમરનો પ્રમાણપત્ર, જેમાં તમે જન્મ પ્રમાણપત્ર અથવા તો શાળા સોડિયાનું પ્રમાણપત્ર એટલે કે એલસીનો દાખલો, જે એલસી લિવિંગ સર્ટી હોય એ પણ ચાલે. ત્યારબાદ છેલ્લા 12 માસમાં શ્રમિક તરીકે ઓછામાં ઓછું જે 90 દિવસ કામ કર્યા બાબતનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સ્વયં પ્રમાણિત જે પ્રમાણપત્ર અને વ્યવસાયનું પ્રમાણપત્ર. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર તમારે જે આ કાર્ડ કઢાવવા માટે પડશે. ત્યારબાદ વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. તો અરજીની વાત કરીએ તો અરજી તમારે જે અરજદાર ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા બનાવેલ જે ઈ નિર્માણ પોર્ટલ છે એની ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અથવા તો તમે જે ગામડાના રહેવાસી હોય તો તમારા જે ગ્રામ્ય કક્ષાના અરજદાર એ ઈ ગ્રામ સેન્ટરના વીસી મારફતે ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માટે અરજી કરી શકે છે. તો તમારા ગામડાની જે ગ્રામ પંચાયત હોય ત્યાં જઈને તમે વીસીએના મારફતે પણ આ કાર્ડ કઢાવી શકો છો. હવે જો તમે શહેરી કક્ષાએ રહેતા હોય તો શહેરી વાસો માટે જે અરજદાર એ નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટરે જઈને ત્યાં નોંધણી કરાવીને તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.